માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બપોરના થઈ ગયા છે અગિયાર. આપણે અત્યારે કામ કરીને ફ્રી થયા છીએ અને દક્ષુભાઈને તૈયાર કરી દીધા છે અને આપણે પણ નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. તો ભાઈ તો જો બિસ્કિટ ખાય છે. બિસ્કિટ ખાશો?
મમ્મી
ખાશો? શેરડી લેવા? શેરડી નથી ન્યા, ફિનિશ થઈ ગઈ. ત્યારે તો આપણે શાક બનાવવાનું છે, જે કાયમની જેમ આપણે શાક બાકી જ હોય. સવારમાં ટિફિન બનાવી નાખ્યું હોય તો રોટલી યારે બની ગઈ હોય. તો હાલો પહેલાં આપણે ફ્રીજમાં જોઈ લઈએ કે હું શાકભાજી છે, પછી કંઈક નક્કી કરી હું બનાવવું એ. ફ્રીજમાં પહેલાં જોઈ લઈ. ફ્રીજમાં તો ટમેટા છે, ભીંડો છે અને આમે ટમેટા ને ભીંડો ને મરચાં ને એવું બધું છે. આમાં કેરી લઈ આવ્યા છે. તો ભીંડો છે તો આપણે હાલો ભીંડો લઈ લઈ, ભીંડાનું શાક બનાવી નાખી. કેમ દક્ષુભાઈ? લઈ જાઓ. હાલો દક્ષુ, ભીંડાનું શાક ખાવું છે ને? હાલશે ને? હાલશે ને ભીંડાનું શાક? તો હાલો ભીંડાનું શાક બનાવી નાખી. મૂકી દે. દક્ષુભાઈ અમારા ઉઠી ગયા છે ને ઉઠીને શું ખાવાનું ચાલુ કર્યું છે? શું ખાશે? તો દાડમ ખાવાનું ચાલુ કરી દીધું.
ખાવું
નહીં. ને આપણે મેગી બનાવવા મૂકી દીધી છે અને રૂમ જો કેમ પડ્યો છે, બધું સાફ કરવાનું છે. અને આ ગયા તા આપણે વિસાવદર, તો દક્ષુભાઈ હાટું ઝાઝા બધા કપડાં લાવ્યા છે. ચાર જોડી છે ચાલુમાં પહેરવાના, ઉનાળાના સ્પેશિયલ. તો એને આપણે કબાટમાં મૂકી દઈ કપડાને અને આ બધું હરખું મૂકી દઈ. ભાઈને તમારે દાડમ બહુ ભાવે એટલે ખાવાનું ચાલુ જ છે. મેગી બસ હવે આપણી થઈ ગઈ છે. ભાઈ જો હવે ગોલો ખાવાનું ચાલુ કરી દીધું છે. ગોલો લઈ આવ્યા છે કા દક્ષુભાઈ? એ દક્ષુભાઈ શું લાયા? શું લાયા? ગોલો લાયા. શું કરશો ભાઈ? જેસીબી તોડી નાખ્યું. વાહ, જેસીબીનું ઉપર ટાયર ફિટ કર્યું હો. પણ કુલ્ફી આવી ગઈ છે. દક્ષુભાઈ જો.
હા હા, જય માતાજી બધાને, કેમ છો બધાય? તો જો હવે આપણે ધાબેથી નીચે આવતા રહ્યા છીએ અને હવે હુવાનું પૂજન કરીશું. પાણી પી લીધું,
હમ, ઠંડુ પાણી.
પાણી પી લીધું છે અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં.
દક્ષુભાઈ જો સામે રમે.
તો મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી બધાને, આવજો બધાય.